સ્વામી મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ઓગણીસ છ બે હજાર પચીસ ને ગુરુવાર, જેઠ વદ આઠમ તિથિ છે. આજે પંચક છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે સવારે અગિયાર ને છપ્પન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી નોમ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ભાદ્રપદ. આ ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર ઘણું શુભ છે અને આજે ગુરુવારને ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર છે. આજે બહુ શ્રેષ્ઠ દિવસ ગણાય સોનું વગેરે ખરીદવા માટે. આજે વાહન વગેરે પણ ખરીદી કરી શકાય છે. આજે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર જે છે તે મળસ્કે ત્રેવીસ મિનિટથી શરૂ થાય છે અને રાત્રે અગિયાર ને સત્તર મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે રાત્રે અગિયાર ને સત્તર મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું રેવતી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સૌભાગ્ય. આ સૌભાગ્ય યોગ આજે મળસ્કે પાંચ ને પચીસથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે બે ને છેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે અગિયાર ને છપ્પન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિનો અક્ષર આવે છે દ ચ ઝ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. મિત્રો, આ મીન રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ હોય બધાની રાશિ મીન ગણાશે. આ મીન રાશિ વીસ તારીખે રાત્રે નવ ને છેતાલીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મીન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્રો, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેના કારણે એનું જીવન સરળ બની જાય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો. જો આજનું સુકન કરેલો હશે તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ આજે ઓપરેશન માટે જઈ રહ્યું છે, કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈ આજે જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળો. આપણી Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો કે આજનું સુકન શું છે ગુરુવારનું. એ સુકન કરીને નીકળો તો દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. એમ પણ તમે ઘરેથી ક્યારે પણ નીકળો છો તો ગુરુવારે આટલું કરીને નીકળવાનું હોય છે. દેવસ્થાનમાં પગે લાગવાનું હોય, ભગવાનને પ્રાર્થના કરવાની હોય કે મારી સાથે રહેજો મારા કાર્યમાં. બીજું, ગુરુને વંદન કરવાના. કોઈ ગુરુ ન કર્યા હોય તો માતા પિતા પ્રથમ ગુરુ છે, માતા પિતાને વંદન કરીને નીકળો. આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરવાનું પણ બહુ જ મહત્વ છે. આજે નક્ષત્ર પણ બહુ સરસ છે. બ્રાહ્મણોને આજે સીધુનું દાન કરી દો, અન્નદાન કરી દો, એનાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ગુરુવારના દિવસે બ્રાહ્મણ ભોજન કરાવવાનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સવારે સાડા દસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો છો તો તમારું ભાગ્યમાં બહુ મોટું પરિવર્તન આવી શકે એવો દિવસ છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો એમાં બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે ભાગ્ય, અને તમને ખૂબ સુખ સમૃદ્ધિ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. આજથી વેપાર ચાલુ કરો છો, કઈ વસ્તુની ખરીદી કરો છો, કોઈ વસ્તુનું વેચાણ કરો છો, દરેક કાર્ય અંદર દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે એવો દિવસ છે આજે. આજે વાહન, મોટા સાધનો, વેપાર ધંધા માટે ટ્રક વગેરેની ખરીદી કરવી હોય તો થઈ શકે, ટ્રેક્ટર વગેરે ખરીદી કરી શકાય છે. ઇલેક્ટ્રિક વસ્તુઓની પણ ખરીદી કરી શકાય છે, Washing machine, fridge, T V, computer. આજના દિવસે અનાજની પણ ખરીદી કરવાનો ઉત્તમ દિવસ છે. ક્યારેય બરકત ઘટશે નહીં અનાજ ખરીદવાથી. આજના દિવસે સોનું ખરીદવાનું પણ બહુ જ મહત્વ છે. જેમ ગુરુ પુષ્યામૃત યોગ હોય અને આપણે સોનું ખરીદીએ છીએ, એના કરતાં આજના દિવસે સોનું ખરીદવાથી તમારા ભાગ્યમાં મોટું પરિવર્તન થઈ શકે છે. જેના પતિનું આરોગ્ય બગડતું રહેતું હોય એ લોકો જ આજે મંગલસૂત્રની ખરીદી કરી લે છે તો એનાથી એનું ભાગ્ય બદલાતું હોય છે, એનાથી એના પતિનું રક્ષણ થતું હોય છે. આજના દિવસે વસ્ત્ર ખરીદવા માટે પણ બહુ ઉત્તમ દિવસ છે. મિલકત, પ્રોપર્ટી, ઘર આદિ ખરીદવા માટે પણ બહુ ઉત્તમ દિવસ છે. આજના દિવસે પશુ ખરીદવા માટે પણ સરસ છે. દસ્તાવેજો પર સાઇન કરવા માટે પણ સરસ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવા કરતાં નવા વસ્ત્ર સીવવા નાખવા માટે પણ બહુ શ્રેષ્ઠ દિવસ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી તમારા સંતાનનું કહેવું કરવું પડે છે, તમારે ખૂબ ધ્યાન રાખવું પડે. સંતાન પછી જે જીદ લઈને બેસે એ તમારે કરવું જ પડે. એટલે આજે નવા વસ્ત્ર કોણે ખાસ ધારણ કરવાનું હોય? જે પિતા પુત્ર વચ્ચે કંકાસ થતો હોય, માતા સંતાન વચ્ચે કંકાસ થતો હોય, એ લોકો જ આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો એક પ્રકારનો પ્રેમ પ્રાપ્ત થાય છે, એનાથી કંકાસ ઓછો થઈ શકે છે. આવું બધું જે ફળ છે તે આજે મળસ્કે ત્રેવીસ મિનિટથી લઈ રાત્રે અગિયાર ને સત્તર મિનિટ સુધીમાં તમને મળે. હવે રાત્રે અગિયાર ને સત્તર મિનિટથી લઈ આવતીકાલે રાત્રે નવ ને છેતાલીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન ઇન્ટરવ્યૂ આપવા માટે પણ શ્રેષ્ઠ છે, વેપાર વ્યવસાય કરવા માટે પણ શ્રેષ્ઠ છે, ધંધો ચાલુ કરવા માટે પણ શ્રેષ્ઠ છે, નવી જોબ ચાલુ કરવા માટે પણ સરસ દિવસ છે. કોઈ પણ મિલ મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત થઈ શકે તમે આજે જે કાર્ય કરો એમાં. એટલે જે લોકો રમતગમતમાં ભાગ લેતા એ લોકો આજે ફોર્મ પર સાઇન કરી દો આ સમયગાળા દરમિયાન.
તો મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત થઈ શકે છે. આજે વાહન, ગાડી બધું ખરીદવા માટે સરસ દિવસ છે. આજે પશુ ખરીદવા માટે પણ સરસ, દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ સરસ છે. ઘર, મિલકત, પ્રોપર્ટી, ધન, અન્ન, વસ્ત્ર, પાત્ર ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ છે. સોનું ખરીદવા માટે પણ સરસ દિવસ છે. આજે સવારનો જે ટાઈમ કીધો છે એમાં કહેવાનું ભૂલી ગયો, એફડી મૂકવા માટે બહુ સરસ દિવસ છે. ભાગ્યનું પરિવર્તન થઈ શકે છે. આજના દિવસે નવવસ્ત્ર ધારણ દરેક જણાએ કરવા જોઈએ. આ સમયગાળા દરમિયાન આજે રાત્રે અગિયાર ને સત્તર મિનિટથી લઈ નવવસ્ત્ર ધારણ કરવા જોઈએ. તે આવતીકાલે રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ ગણવો. એમાં નવવસ્ત્ર ધારણ કરવાથી ગુરુ દ્વારા સારું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને જ્ઞાન તો જ્ઞાન પ્રાપ્ત થાય, પણ એમાં ધનવાન થવાના પણ યોગ ઊભા થાય છે અને સોનું, ચાંદી વગેરે ખરીદવાનો પણ પ્રસંગ આવે ઘરમાં, એટલે ઘરમાં શુભ પ્રસંગ પણ આવી શકે છે. એટલે નવવસ્ત્ર દરેક જણા ધારણ કરી શકે. આજે કરશો આજનો સંકલ્પ. આજે ભગવાન શંકરના મંદિરે જવાનું ચૂકશો નહીં. આજે ભગવાન શિવને તરોપાનું જે પાણી આવે, જે કોકોનટ વોટર કહે છે ને આપણે, જે કે તરોપાનું જ પાણી લેવું, કારણ કે ઘણા શું કરે કે તરોપો અંદર જઈને ફોડે છે. અંદર ભગવાન શિવના મંદિરમાં તરોપો ના ફોડવો, બહાર ફોડી તાંબાના લોટામાં લઈ અને પછી શિવનો ઉપર અભિષેક કરો અને ત્યાં બેસી શ્રી સૂક્તનો પાઠ કરી લો. આ કરવાથી કર્જમુક્ત થવાય છે, ઋણમાંથી મુક્તિ મળે છે અને ધનવાન થવાના યોગ ઊભા થતા હોય છે. માટે આજે આ કરવા જેવો પ્રયોગ છે. આખા દિવસમાં કરવાનો હોય, પરંતુ બપોરે બાર પહેલાં કરી લો છો તો વધારે શ્રેષ્ઠ રહેશે. આજે ભગવાનને ગોળ ધરાવવાનું પણ બહુ મહત્ત્વ છે મહાદેવનું. આજે પીળા વસ્ત્ર, પીળા ફૂલ ચડાવવાનું પણ બહુ મહત્ત્વ છે. આજે દેવીને પણ મધ ધરાવવાનું બહુ મહત્ત્વ હોય છે. માતાજીને મધ ધરાવવું જોઈએ આજે, એનાથી પણ ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. આપણે બાવીસ તારીખે યજ્ઞ રાખ્યો છે, એનામાં ખાસ પધારજો. મંગળનો યજ્ઞ છે. આ મંગળનું કુંડલીમાં બહુ જ મહત્ત્વ હોય છે. બધા મંગળને અશુભ માને છે, પણ જેને મંગળ નહીં, જેના જીવનમાં મંગળ નહીં, મંગળ એટલે આખા વિશ્વની શક્તિ છે. એટલે તમારી કુંડલીમાં ગયા જન્મની જે શક્તિ છે, પાવર છે, તે મંગળ છે. એને વધારવા માટે આ વખતે જે આપણે યજ્ઞ રાખ્યો છે બાવીસ તારીખે, એમાં બધા પધારો જરૂરથી, કારણ કે મંગળ વગર કોઈનું કંઈ થતું નથી, એ શક્તિ છે. એટલે પૈસા કમાવા માટે પણ શક્તિ જોઈએ, વિદ્યા અભ્યાસ માટે પણ શક્તિ જોઈએ. દરેક કાર્યમાં શક્તિહીન થઈ જઈએ એના કરતાં આ યજ્ઞ બેસી જાઓ, શક્તિમાન બની જશો. ચોક્કસ પધારો, દરેક મનોકામનાઓ પૂર્ણ થાય એવું મંગળ ભગવાનનો યજ્ઞ રાખેલો છે. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભે કૃષ્ણ પક્ષે અષ્ટમ્યાયમ અંતર્ગત નવમ્યાયમ બૃહસ્પતિવાસર વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. આમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.